હાય ભલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો વાગ્યા છે 10:45. Welcome back આ my new blog. સ્વાગત છે તમારા બધાને મસ્ત મજાના મારા બ્લોગમાં. તો ભાઈ, હું હવે આજે મારી માનતા પૂરી કરવા જાઉં છું. કેટલા ટાઈમથી રહી જતી હતી, ભૂલાઈ જતું હતું, કારણ કે મેં ઉપલો માળ મારો ભાડે દઈ દીધો છે એટલે જગા નથી. રોજ ભૂલાઈ જાય, સવારમાં કામ હોય, બપોરે જોબ ઉપર વહી જાઉં, રાતે 10 વાગે. અમે કેટલા ટાઈમથી ભૂલાઈ ગઈ હતી. તો બસ આજે એનો અંજળ આવી ગયો છે એટલે પૂરી થઈ જાય છે માનતા. હંમેશા આપણા શ્રીફળ લઈ આવ્યા છે અને અગરબત્તીનું પેકેટ પણ લઈ આવ્યા છે. ભાઈ, ત્યાં બગસરામાં તો પેકિંગમાં ન મળતો હોય, તો મસ્ત મજાનું અમારે ઉમેશની હગાઈ કરી એવી રીતે આમ પેકિંગમાં આવ્યું શ્રીફળ. અને ભાવે કેટલા બધા વધી ગયા છે, ક્યાં 20 રૂપિયા પહેલાં મળતું ને ક્યાં હવે 45 રૂપિયા. ભાઈ, માણાની જેમ બધી વસ્તુ મોંઘી થઈ, માણા મોંઘા છે તો આ થાય જ ને. તો ચાલો ફટાફટ મેં નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગઈ છું અને આપણે બધા જઈએ હનુમાન દાદાના મંદિર, જે મારા એકદમ ફેવરેટ છે. હનુમાન દાદા ભાઈ બધાના ફેવરેટ છે. તો ફટાફટ માનતા પૂરી કરીએ. ચાલો શ્રીફળ બતાવું કેવું પેકિંગમાં આવ્યું છે. આમાં જો મેં હજી ડેકોરેશન કર્યું ને તેમાં લાગે કે ઉમેશને હગાઈ કરવા જવું છે, હે ને? ફ્રેન્ડ્સ, તો જોયું શ્રીફળ કેવું સરસ પેકિંગમાં આવ્યું છે અને એક અગરબત્તી લીધી. શ્રીફળ તો સરસ છે, પાણી એકદમ બરોબર છે, અવાજ આવે છે, મસ્ત છે. ચાલો જઈએ હવે.
અમુક બહુ વધારે હોય.
ઉમેશ આપા તૈયાર થઈ જાવ. હાલો ચાલો.
જોઈએ જોઈને જ ના.
શું દર વખતે મંદિરે આવું તમને બતાવું કેટલું મસ્ત છે બગીચો ને એવું. તો ફ્રેન્ડ્સ, અહીંયા કોકે કાનુડો રાખ્યો છે, કોને ખબર કેમ. ચાલો હવે પ્રદક્ષિણા પર લઈએ. હે ભગવાન. ફ્રેન્ડ્સ, હનુમાન દાદાની માનતા પૂરી કરી આવ્યા છીએ. તો તમે બધાએ પણ પગે લાગી લીધું હશે. તો ફટાફટ પાણી હું પ્રસાદીનું ઘરે જ લઈ આવી છું. અંધારું બહુ પડે છે. હાય હોય તો ગાળી લઉં પાણી, ત્યાં તો કઈ કેમ પીવું, એટલે ઘરે લઈ આવી વાટકો આમ પકડીને ગાળી છોકરાઓને બધાને પ્રસાદી દઈ દે. તમે પણ લઈ લો. ચાલો ફ્રેન્ડ્સ, છે ને કચરો એટલે આને હું ગાળી લઉં, પછી પહેલાં તમે બધા પ્રસાદી લઈ લો, પછી અમે લઈએ. ઓકે ફ્રેન્ડ્સ, તો પ્રસાદી તમે પણ લઈ લ્યો. અને શ્રીફળ ગોળ હાળે બહુ મસ્ત લાગે, હાળે ગોળ સાથે મસ્ત લાગે અને સાકર સાથે.
5 વર્ષ
તો સાકર સાથે લઉં.
ત્યાં તો બહુ પાકા શીખતા કરી દે ઘા ઘા ઢગલો કરી દે.
સાકર.
એ તો હું કાપી દઈ. હા, એ તું કાપી દે એમ.
તો રહે કાચમાં.
તો ફ્રેન્ડ, શાક હજી આવ્યું નથી. હવે ઉમેશ પપ્પા શાક લેવા જશે, પછી શાક કરે અને 3 વાગે જોબ ઉપર જવાના.
કરવા માંડજો, 5 રૂપિયા છે.
તો આજે વિચાર છે ફોન લઈ જવાનો, થોડુંક વિડીયો નાનો શૂટ કરું, તમને દેખાડું.
આના કામનું બહુ ન હોય.
ફટાફટ થોડુંક કામ બાકી છે કરી લઉં.
થોડાક પૈસા ઓછા થઈને વાંધો નહીં.
2:15 થઈ ગયા. ચાલો બધા જમવા. ભાખરી છે, મેં ચોળી નાખી છે, અડદની દાળ છે, છાશ છે, થોડુંક એવું આથણું. ચાલો બધા જમવા. ઉમેશા પપ્પા જમે છે. ચાલો બધા જમવા. નાઇસિલ પાવડર લાવી તે દીનો એમણે એમ જ પડ્યો છે, આખે આખો એક બે વખત જ મેં લગાવ્યો છે. ઉમેશ પપ્પા ક્યારેક લગાવે, બાકી એમને એમ પડ્યો છે. છે મસ્ત સ્મેલ, પણ શું કામનું, યાદ જ નથી રહેતું. અને એક બીજી વસ્તુ પણ મારાથી વધારે થઈ ગઈ, હળદરવાળું દૂધ કર્યું હતું પણ ઝાઝું થઈ ગયું. હવે જોઈશ કે આટલા બધા દૂધનું મારે કરવું શું, જોઈએ. ચાલો, આટલું બધું દૂધ મારથી થઈ ગયું, છોકરાને પેટ પણ એને ના પડી. હવે જોઈશ આનું શું કરવું. ફ્રેન્ડ્સ, હંમેશા પપ્પાને કીધું તો એણે ના પાડી, છોકરાને કીધું તો એણે ના પાડી, બધાએ ના પાડી. પણ હવે આટલું બધું દૂધ રેલમ સેલમ થઈ ગયું, મારે એનું કરવું હું વિચારવું હવે. તો ભાઈ મને કડ દુખે છે એટલે તમને ખબર છે કે મને બહુ મટ્યું નથી, એટલે હું હળદરવાળું દૂધ પી જાઉં, પછી જાઉં જોબ ઉપર. તો આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું ના બ્લોગ સાથે. જય સ્વામી, બાય. તમારી તબિયતનું ધ્યાન રાખજો, વાંકા જડ્ડેને વળતા ને કે મારી જેમ થાય, એટલે ધ્યાન રાખજો. બાય. સબસ્ક્રાઈબ ફટાફટ વધારી દેજો હો ને.